સાબરકાંઠાથી સમાચાર. સાબરકાંઠામાં હરિદ્વાર કથાના નામે છેતરપિંડી થઈ છે. હરિદ્વારમાં કથા નામે ત્રણ હજાર પાંચસો રૂપિયા ઉઘરાવી આયોજકો ફરાર થયા. વડાલી, ઇડર, હિંમતનગર સહિત વિસ્તારના લોકો છેતરાયા છે. ત્રણ હજાર પાંચસોમાં લક્ઝરી યાત્રાના નામ આપી મોટી સંખ્યામાં લોકોને છેતરાશે. ત્રણસો પચાસથી વધુ શ્રદ્ધાળુ સાથે કથાના નામે થઈ છે છેતરપિંડી. અલગ અલગ પંદરથી વધુ ગામોના લોકો સાથે છેતરપિંડી કરાઈ છે. સાબરકાંઠા, બનાસકાંઠા સહિત મુંબઈના ભક્તોએ કરાવ્યું હતું રિઝર્વેશન. એક નવેમ્બરના રોજ લક્ઝરી બસમાં કથા માટે કરાવાયું હતું બુકિંગ. સાતથી વધુ લક્ઝરી બસોનું બુકિંગ બતાવી લોકો પાસેથી રૂપિયા ઉઘરાવાયા છે. ઓફિસને તાળાબંધી કરી આયોજકો ભૂગર્ભમાં ઉતર્યા તો ભાડે લીધેલી ઓફિસમાં કરાર સુધીનો પુરાવો પણ મળી આવ્યો છે. જિલ્લાના અનેક ગામોમાંથી બુકિંગ થયેલા લોકો છેતરાયા છે.
મારું નામ વસંતભાઈ રમણભાઈ નાઈ, હું વડાલીનો રહેવાસી છું. કેટલાક દિવસથી હરિદ્વારની યાત્રાનું આયોજન કરેલ કરવાનું છે એવા પેમ્પલેટ આવતા હતા પેપરની અંદર. એના આધારે અમે મુલાકાત કરી, એમના ફોનથી કોન્ટેક્ટ કરી, દરામલી મુલાકાત કરી, એમને પૂછ્યું તો એમને કીધું કે હા ભાઈ, અમે આયોજન કરેલ છે અને બધાને લઈ જવાના છે. પાંત્રીસો રૂપિયા ભાડું છે, ત્યાં રહેવા જમવા સાથેની સગવડ છે, સાત દિવસ કથા સાંભળવાની, આ બધું અમને જણાવેલ તો અમે પાંત્રીસો રૂપિયા આપેલા. એક તારીખે લશ્કરી બસ ઉપડવાની છે. અમે અગિયાર વાગ્યા સુધી રાહ જોઈ પણ એ ભાઈ આવતા નથી અને અમારો કોઈ ફોને ઉપાડતા નથી, જેથી કરીને અમે પોલીસ સ્ટેશન આવી અરજી કરેલ છે અને પીએસઆઈ સાહેબે અમને સાંત્વના આપેલ છે કે ભાઈ અમને અમે એમને પકડી લાવશું.
અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામમાં પાવઠી વાવના મહંત તથા બાબરકોટ ગામ સમસ્ત કારતક સુદ અગિયારસના દિવસે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. બાબરકોટ ગામના તુલસી વિવાહ પ્રસંગે મોતિયાળાથી ઠાકર ભગવાનની વાજતે ગાજતે જાન આવી હતી. આ જાનનું આયોજન મોતિયાળા ગામ સમસ્ત દ્વારા કરવામાં આવ્યું હતું. ભગવાનનો ભવ્ય વરઘોડો નીકળ્યો હતો, સાથે ડીજેના તાલ સાથે જાનૈયા ઝૂમી ઉઠ્યા હતા. બાબરકોટ ગામે તુલસી માતા અને ઠાકર ભગવાનના ધૂમધામથી વિવાહ કરવામાં આવ્યા હતા. લોક ગાયિકા પાયલ સાંખટ દ્વારા લગન ગીત ગાવામાં આવ્યા હતા. તો તુલસી વિવાહમાં હાજરી આપતા સરપંચ, ઉપસરપંચ સહિત તમામ સભ્યો, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, ગામના આગેવાનો, રાજકીય આગેવાનો, ગામના તમામ ગ્રુપો, મહિલા મંડળો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના બાબરકોટ ગામે મહાદેવના મંદિર ખાતે એક તુલસી વિવાહનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનમાં ગામના કાર્યકરો તથા આગેવાનોએ ખૂબ મહેનત અને જહેમત ઉઠાવી સફળ કાર્યક્રમ બનાવેલ છે અને આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહેલ છે અને આ કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ કંઈ બનાવ ન બને તે સારું યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને ખૂબ સફળ કાર્યક્રમ થયેલ છે અને આજુબાજુના ગામના માણસો ભાગ લીધેલ છે અને કાર્યક્રમ સુંદર અને સફળ થયેલ છે.
બોલો દાદા, આ ગ્રામ બાબરકોટ સમાજ સમૂહ લગ્ન તુલસી લગ્નનો કાર્યક્રમ બહુ ભાવે ભાવે ભાવ ભાવનો આમન પ્રેમ આપ્યો છે મને. મારા બધા મંડળને મને બાર બાર બહુ નમન નમન વંદન વંદન કરું છું. ઓર બધા સંસ્કાર ઓર બહુત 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 આ સમ અનો અનોખી માયાથી પ્રગટ કાર્ય થયો છે મારો. ઓર ભગવાન ઠાકોરજી यहाँ પધાર્યા છે, મા તુલસીનો કાર્ય થાવે છે. બધાય બધાને મેં બહુત બહુત હાર્દિક અભિનંદન કરું છું. ઓર ગરીબ સાધુની આ રાજસ્થાન की એક મારવાડ કી પગડીની લાજ બાબરકોટ ગાંવ રાખે છે. આ પંદર વર્ષથી એક વર્ષ બી એવો મારો બાકી નહીં રહેવા દે. બધાય સેવકો, બધાય ભાવિક લોકો બધા મારે સામે હાજર રહે છે. ધન્યવાદ.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.